જય દ્વારકાધીશ મિત્રો, શું તમારે પણ લગ્નના હજુ બે વર્ષ નથી થયા? તો તમને પણ સરકાર તરફથી બાર હજાર રૂપિયા મળી શકે છે.
હા મિત્રો, આ છે કુંવરબાઈનું મામેરું યોજના, જેમાં તમને સરકાર તરફથી મળે છે બાર હજાર રૂપિયા. તો આજના વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે એ ફોર્મ કઈ રીતે ભરવાનું અને એ ફોર્મ માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો સૌપ્રથમ આપણે ચાલો જઈએ લેપટોપની સ્ક્રીન ઉપર. તો મિત્રો, સૌપ્રથમ તમારે ઈ સમાજ કલ્યાણ નામની વેબસાઇટ ઉપર આવી જવાનું છે અને જો આ વેબસાઇટમાં તમે નવા હોય તો તમારે ન્યૂ યુઝર તરીકે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશનના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો તમને આ પ્રમાણે કંઈક રજિસ્ટ્રેશન ફોર્મ જોવા મળશે. અને હા, આ ફોર્મ મહિલાના નામથી ભરવાનું રહેશે, કારણ કે આ યોજના મહિલાઓ માટે છે. ફૂલ નેમ તમારે મહિલાના પિયરના આધાર કાર્ડ પ્રમાણે નાખવાનું રહેશે. ત્યારબાદ તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું છે, જેમાં મોટા ભાગે ફિમેલ જ આવશે. ત્યાર પછી તમારે આધાર કાર્ડ પ્રમાણે જન્મ તારીખ નાખવાની રહેશે. જન્મ તારીખ નાખ્યા બાદ તમારે આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે. ઈમેલ આઈડી તમારે નાખવી હોય તો નાખી શકો છો, ફરજિયાત નથી. અહીંયા મિત્રો, તમારે જે બી કાસ્ટ લાગુ પડતી હોય એ સિલેક્ટ કરી લેવાની છે. પછી તમારે તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો રહેશે. પાસવર્ડ તમે જે રાખવા માગતા હોય એ અહીંયા લખી દેવાનો છે. પછી અહીંયા સામાન્ય ગણિત હોય છે, એ કેપ્ચા કોડ ભરી અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટર ઉપર ક્લિક કર્યા બાદ તમારી સામે એક પોપઅપ આવશે, જેમાં તમારી બધી વિગતો શો કરશે. જો બરોબર હોય તો સબમિટ કરી દેવાનું છે અને પછી તમે જે મોબાઈલ નંબર આપ્યો હતો તેમાં એક ટેક્સ્ટ મેસેજ દ્વારા એક રજિસ્ટ્રેશન નંબર આવશે, એ જ તમારો યુઝર આઈડી રહેશે, જે અહીંયા નાખી દેવાનો રહેશે. રજિસ્ટ્રેશન વખતે જે પાસવર્ડ રાખ્યો હતો તે અહીંયા લખી કેપ્ચા કોડ ભરી અને લોગિન કરવાનું છે. લોગિન કર્યા બાદ જે પણ યોજનાઓ લાગુ પડતી હશે એ તમામ યોજનાઓ અહીંયા શો કરશે. પહેલી જ યોજના છે કુંવરબાઈ મામેરુ યોજના, જેની ઉપર આપણે ક્લિક કરીશું. પછી તમને આ યોજનામાં લાગુ પડતા માપદંડો, ધોરણો અને જરૂરી ડોક્યુમેન્ટોની લિસ્ટ જોવા મળશે. જરૂરી ડોક્યુમેન્ટમાં જોવા જઈએ તો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર અને કન્યાની બેંક પાસબુક. તમામ વિગતો જોયા પછી તમારે ઓકે કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારે બધી ડિટેલ ભરવાની રહેશે, જેમાં અરજદારનું નામ ઓટોમેટિક આવી જશે અને જો તમારા કેસમાં ન આવે તો તમે મેન્યુઅલી પણ નાખી શકો છો. ત્યારબાદ તમારે અરજદારનું નામ ગુજરાતીમાં લખી દેવાનું છે. ત્યારબાદ તમારે અરજદારના પિતાનું નામ અંગ્રેજીમાં અને ગુજરાતીમાં બંને લખી દેવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર, અરજદારની જન્મ તારીખ અને અરજદારની જાતિ ઓટોમેટિક આવી જશે. પેટા જાતિમાં તમારે કન્યાની જે પણ જાતિ આવતી હોય તે સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ જો શારીરિક વિકલાંગ હોય તો હા અથવા ના સિલેક્ટ કરી લેવાનું છે અને જો સફાઈ કામદાર કે તેના આશ્રિતો છે તેમાં પણ હા અથવા ના સિલેક્ટ કરી લેવાનું છે. પછી તમારે અરજદારનો ફોટો અપલોડ કરી દેવાનો. ફોટો અપલોડ કરવા માટે અપલોડના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે કંઈક પોપઅપ આવશે. એમાં તમારો ફોટો સિલેક્ટ કરી અને અપલોડ કરી દેવાનો રહેશે. ફોટો અપલોડ કર્યા પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અરજદારના સરનામાની વિગતો ભરવાની રહેશે. રાજ્યમાં ગુજરાત સિલેક્ટ કરેલું આવશે. તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે, જેમ કે હું પાટણ પસંદ કરી લઈશ.
એ જ રીતે મિત્રો તાલુકો પસંદ કરી લેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અરજદારને જે ગામ લાગુ પડે છે એ ગામ પસંદ કરી લેવાનું છે અને બાકીનું જે સરનામું હોય એ તમારે અહીંયા લખી દેવાનું છે. આ પ્રમાણે પૂરેપૂરું સરનામું લખ્યા બાદ તમારે તમારો જે પિનકોડ લાગુ પડતો હોય એ તમારે અહીંયા લખી દેવાનો છે. આટલું કર્યા પછી જો કાયમી સરનામું અને ઉપરનું સરનામું એક જ હોય તો ટીક માર્ક ઉપર ક્લિક કરી દેવાનું છે અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેશો. ત્યાર પછી મિત્રો તમારે લગ્ન કર્યાની તારીખ અહીં સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યાર પછી કન્યાની ઉંમર અહીંયા ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે લગ્ન કરનાર કન્યાના બહેનોની સંખ્યા લખવાની હોય છે. પછી મિત્રો લગ્ન કરનાર કન્યાના પિતાનો આધાર કાર્ડનો નંબર અહીંયા આવશે. ત્યારબાદ મિત્રો નીચે કન્યાના પિતાની વાર્ષિક આવક લખવાની હોય છે. ત્યારબાદ વાલીનું પૂરું સરનામું નાખવાનું રહેશે. સરનામામાં રાજ્યમાં ગુજરાત અને તમારે જે જિલ્લો લાગુ પડે છે તે તમારે પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ મિત્રો તે જ રીતે તાલુકો પસંદ કરી લેવાનો છે. પછી તમારે કન્યાના પિતાનું ગામ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ બીજું કંઈ વધારે સરનામું હોય તો તે તમારે અહીંયા લખી દેવાનું છે. પછી જે પિનકોડ લાગુ પડતો હોય તે તમારે અહીંયા નાખી દેવાનો છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે જે પુરુષ સાથે લગ્ન થયા હોય તેની વિગતો ભરવાનું આવશે. સૌપ્રથમ યુવકનું પૂરું નામ આવશે, યુવકનો આધાર કાર્ડ નંબર અને યુવકના પિતાનું નામ આવશે. ત્યાર પછી મિત્રો અહીંયા ઘડી તમારે યુવકની જાતિ સિલેક્ટ કરવાની રહેશે. જાતિ સિલેક્ટ કર્યા પછી યુવકની જે પણ પેટા જ્ઞાતિ આવતી હોય તે તમારે અહીંયા પસંદ કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો તમારે યુવકની જન્મ તારીખ આ રીતે સિલેક્ટ કરી લેવાની છે. અહીંયા ઘડી તમે જે જન્મ તારીખ નાખી હશે એના આધાર ઉપર યુવકની ઉંમર ઓટોમેટિક કેલ્ક્યુલેટ થઈને આવી જશે. આ તમામ વિગતો ભર્યા પછી લાસ્ટમાં તમારે કન્યાની બેંકની વિગતો નાખવાની રહેશે. ત્યારબાદ કન્યાનું જે બેંકમાં ખાતું છે તે બેંકનું અહીંયા નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારે બાકીની વિગત ભરી દેવાની છે, જેમ કે શાખાનું નામ, આઈએફએસસી કોડ અને બેંક એકાઉન્ટ નંબર. આ રીતે તમામ વિગતો કમ્પ્લીટ ભર્યા બાદ સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. સૌપ્રથમ તમારે એક બાહેધરી પત્રક તૈયાર કરી લેવાનું છે, એ પણ અહીંયાથી જ ડાઉનલોડ કરવાનું છે. અહીંયા મિત્રો તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે પીડીએફ ઓપન થશે, સેલ્ફ ડિક્લેરેશન નામની. આ તમારે પ્રિન્ટ કરાવી લેવાની છે. મિત્રો આ પત્રકમાં તમારે કન્યાના પિતાનું નામ, કન્યાના પિતાની ઉંમર, તેમનો જિલ્લો, તાલુકો, કયા ગામમાં રહે છે તે, તેમને કેટલી દીકરીઓ છે અને તેમાંથી કેટલી દીકરીઓના લગ્ન થયા છે તે લખી દેવાનું છે. ત્યારબાદ નીચેની લાઇનમાં તમારે જે કન્યાનું તમે ફોર્મ ભરી રહ્યા છો તેનું નામ અને કઈ તારીખે લગ્ન થયા છે તે તમારે નાખવાનું છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે ફરીથી કન્યાનું નામ, લગ્ન તારીખ અને કન્યાના જે જગ્યાએ લગ્ન થયા છે તે ગામનું નામ, તાલુકાનું નામ અને જિલ્લાનું નામ લખી દેવાનું છે. ત્યારબાદ સ્થળ અને જે તારીખે તમે આ ફોર્મ ભરો છો તે તારીખ લખવાની છે.
ત્યારબાદ મિત્રો, કન્યાના પિતાની સહી, તેમનું પૂરેપૂરું નામ અને તેમનો આધાર કાર્ડ નંબર લખી આ ડોક્યુમેન્ટ સ્કેન કરી લેવાનું છે. મિત્રો, આ ડોક્યુમેન્ટની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, તમે પાછા આવી જશો અને કન્યાના આધાર કાર્ડમાં તમારે તેનું આધાર કાર્ડ અપલોડ કરી દેવાનું છે. ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી આધાર કાર્ડ સિલેક્ટ કરી લેશો. પછી તમે જે પણ ફોલ્ડરમાં આધાર કાર્ડ રાખ્યું છે ત્યાં ઓપન કરી અને સિલેક્ટ કરી લેવાનું છે. હાલ આપણે જે પ્રમાણે આધાર કાર્ડ અપલોડ કર્યું તે પ્રમાણે બાકીના ડોક્યુમેન્ટ પણ અપલોડ કરી દેવાના છે, જેમ કે કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, રેશન કાર્ડ અને હાલ આપણે જે સ્વઘોષણાપત્રક તૈયાર કર્યું તે અને કન્યાની બેંક પાસબુક. તમામ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો, તમારે નિયમો અને શરતોના બોક્સ ઉપર ટીક કરી અને સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ આ રીતે તમારી સામે પોપઅપ આવશે. શું તમે તમારી અરજી સબમિટ કરવા માગો છો? તો હા, સબમિટ કરો એની ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી સબમિટ થઈ જશે. તો મિત્રો, તમારી અરજી ફાઇનલી સબમિટ થઈ ગઈ છે.
અહીંયા મિત્રો, અરજદારનું પૂરું નામ બતાવશે અને નીચે લખેલું છે કે તમારી કન્યાના લગ્ન પ્રસંગે કુંવરબાઈ મામેરુ યોજના માટે અરજી નોંધણી થયેલ છે અને તેના ઉપર ટૂંક સમયમાં કામ ચાલુ કરવામાં આવશે અને એની જ નીચે તમારો અરજી નંબર પણ બતાવશે. અહીંયાથી તમે અરજીની પ્રિન્ટ પણ કરી શકો છો.
માની લો કે મિત્રો, અરજી કર્યાનો એક મહિનો થઈ ગયો છે પણ હજુ સુધી ખાતામાં પૈસા નથી આવ્યા, તો તમે તમારી અરજીનું સ્ટેટસ પણ ચેક કરી શકો છો. તેની માટે અહીંયા તમારે તમારો અરજી નંબર નાખી, જન્મ તારીખ નાખી અને સ્થિતિ જુઓ ઉપર ક્લિક કરવાનું રહેશે. આટલું કરશો એટલે તમારી વિગતો આવી જશે અને અરજીનું કામ કેટલે પહોંચ્યું છે તે પણ તમને નીચે જોવા મળશે.
તો મિત્રો, આ રીતે તમે કુંવરબાઈ મામેરુ યોજનાનો લાભ લઈ શકો છો. અને હા મિત્રો, તમારા ધ્યાનમાં જો કોઈ એવા હોય કે જેમને હજુ લગ્નને બે વર્ષ નથી થયા, તો તેમને આ વિડીયો તમે મોકલજો, જેથી તેમને પણ આ યોજનાનો લાભ મળી શકે. અને જો આ વિડીયો તમને મદદરૂપ થયો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.